પાટીદાર અનામત આંદોલન વખતે તે ભાજપના વિરુદ્ધ મતદાન કરવાના હતા અને હવે રાજપૂત સમાજના લોકો પણ જ્યારે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા જઈ રહ્યા છે તે સમયે સરકાર પાટીદારો સાથે જે અન્યાય કર્યો હતો, તેમનો મતાધિકાર છીનવ્યો હતો, તેવી ઘટના રાજપૂત સમાજ સાથે બની શકે આવી આશંકા સે વ્યક્ત કરી છે કોંગ્રેસના નેતા parthivraj kathvadiyaએ. સાથે તેમણે પોલીસને શું ચીમકી ઉચ્ચારી છે તેની પણ વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજપૂત સમાજનું ઘણા સમયથી ગુજરાતમાં આંદોલન ચાલી રહ્યું છે, તેનાથી સૌ કોઈ વાકેફ છે. તેઓ ચીમકી ઉચ્ચારી છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં તે ભાજપના વિરુદ્ધ મતદાન કરવાના છે અને અલગ અલગ જગ્યાએ ગામ હોય કે શહેર હોય તેના માટે તે પ્રતિજ્ઞા પણ લેતા હોય છે. તેમાં કોંગ્રેસના નેતા જે પોતે પણ રાજપૂત સમાજથી છે તે parthivraj kathvadiyaએ આજે પત્રકાર પરિષદ કરી હતી અને સરકાર વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા હતા. જે પાટીદાર અનામત આંદોલનમાં અઢી લાખ લોકોના જે તેમણે વોટ છીનવ્યા હતા તેને લઈને સાથે તેમણે આશંકા વ્યક્ત કરી છે કે સરકાર પાટીદાર જેવું રાજપૂત સમાજના લોકો સાથે પણ કરી શકે. સૌપ્રથમ તો parthivraj kathvadiyaના શું આરોપ છે તે સાંભળો આપ.
બે હજાર પંદરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં અમદાવાદ શહેરમાં જ્યારે સરકાર વિરુદ્ધના પાટીદાર આંદોલનના સાથીઓ મતદાન મથક ઉપર મતદાન કરવા જાય ત્યારે એમને ખબર પડે છે તેમના નામ રિજેક્ટ લિસ્ટમાં મૂકી દેવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં અઢી લાખથી વધારે મહાનગરપાલિકાઓમાં માત્ર માત્ર મહાનગરપાલિકાઓમાં અઢી લાખ વોટર્સ, બે લાખથી વધુ વોટર્સને ક્યાંક ને ક્યાંક રિજેક્શન લિસ્ટમાં મૂકી દીધા. જે એમનો અધિકાર હતો મતદાનનો તે તેમનાથી છીનવાઈ ગયો, કારણ કે સરકારને બીક હતી કે આ જે પાટીદારો છે, આ જે પાટીદાર પરિવારો છે, તેમનો આક્રોશ સરકાર સામે છે અને સરકારના વિરુદ્ધમાં પ્રદર્શન મતદાન કરશે. આજે એક પ્રકારની પરિસ્થિતિ આવી છે જે બેન દીકરીઓના નિવેદન પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું, ત્યારબાદ કિરીટ પટેલ ભાજપના જિલ્લા પ્રમુખે આપ્યું, કાંતિ અમૃતિયાએ આપ્યું અને નારી અસ્મિતાના મુદ્દે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય ભાઈઓ બહેનો આજે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે નારી અસ્મિતાના સામે. ભાજપ તેરી ખેર નહીં ના નારા સાથે સમગ્ર ગુજરાતમાં પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે એક જેને કહી શકાય કે મુદ્દો જે બે હજાર પંદરમાં પણ ઉઠ્યો હતો અને કદાચ એવું પણ બની શકે કે જે ક્ષત્રિયો ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા માંગતા હોય તે ગામડાઓમાં, તાલુકાઓમાં, શહેરોમાં જ્યાં જ્યાં ક્ષત્રિયો મતદારો મોટા પ્રમાણમાં હોય એવું બની શકે કે એમના લિસ્ટ પાછા રિજેક્શન લિસ્ટમાં મૂકી દેવામાં આવે. ત્યારે આજે દિલ્હી સ્થિત ચીફ ઇલેક્શન કમિશનમાં અમે રજૂઆત કરી છે, મેલ કર્યો છે કે આ પ્રકારની ઘટના જે બે હજાર પંદરમાં બની હતી, ક્ષત્રિય આંદોલનને ધ્યાનમાં રાખી અને ફરીવાર ના બને તેનું ઇલેક્શન કમિશન તકેદારી રાખે. અને અમે ઈચ્છીએ છીએ કે ઇલેક્શન કમિશન નિષ્પક્ષ રીતે આ દિશામાં પોતાના અધિકારીઓને સૂચના આપે કે આ પ્રકારની જે બે હજાર પંદરમાં વોટર રિજેક્શનની ઘટના ઘટી હતી તે ફરીવાર ના બને. માત્ર અમદાવાદમાં એક લાખ જેટલા મતદારો રિજેક્ટ કર્યા હતા બે હજાર પંદરમાં, બે લાખ ઉપરથી લઈને અઢી લાખ સુધી મતદારો છ મહાનગરપાલિકામાં રિજેક્ટ કર્યા હતા. ત્યારે આ ચિંતા સમગ્ર સમાજમાં છે કે આ પ્રકારની ઘટના ફરીવાર ના બને તેટલા માટે જ આજે અમે મેલ દ્વારા ચીફ ઇલેક્શન કમિશનને રજૂઆત કરી છે. આવનારા સમયમાં સ્ટેટ ઇલેક્શન કમિશનને પણ રૂબરૂ જઈને આ રજૂઆત કરશું અને તકેદારી રાખશું કે જે ક્ષત્રિયો અત્યારે ભાજપના વિરુદ્ધમાં પ્રદર્શન કરી રહ્યા છે તેમનો અનધિકૃત રીતે મતદાનનો અધિકાર છીનવાય નહીં. સાથે સાથે એક બીજો મુદ્દો બી આની જોડે હું સાંકળવા માંગુ છું કે જે પ્રકારે ક્ષત્રિય આંદોલન સમગ્ર ગુજરાતમાં વેગ પકડી રહ્યું છે, નારી અસ્મિતાના મુદ્દે જ્યારે ક્ષત્રિયો આંદોલન કરી રહ્યા છે ત્યાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય યુવાનોને ઇલીગલી ડિટેન કરવામાં આવે, મહિલાઓને ઘરમાં નજરકેદ કરવામાં આવે. હમણાંનો જે કિસ્સો બે કે ત્રણ દિવસ પહેલાનો ભાવનગર ભરૂચનો, કે જ્યાં વીરપાલસિંહ અટોદરિયા નામના એક યુવાનને એના ઘર પાસે ચાલીસ પચાસ પોલીસવાળા આવીને ગવે એમ અભદ્ર વર્તન કરે, ઉપાડીને લઈ જાય, જાણે કે એને કિડનેપ કરવાનો હોય.
અને ગોળ ગોળ ક્યાં લઈ જાય છે એની જાણ ના કરે, એની પરિવારને જાણ ના કરે. આ પ્રકારના ઇલીગલ ડિટેન્શનના કિસ્સા સામે આવી રહ્યા છે. અમે આ મુદ્દા ઉપર પણ આવનારા સમયમાં ઇલેક્શન કમિશનને રજૂઆત કરશું, ક્યાંક હ્યુમન રાઇટ કમિશનને રજૂઆત કરવાની આવશે ત્યાં પણ કરશું. પણ હું ગુજરાત પોલીસને, ડીજીપી સાહેબને નિવેદન કરવા માંગુ છું કે પોલીસ જે છે એ ભાજપના કાર્યકર્તા ના બને.
આમ તેઓએ સ્પષ્ટતા કરી છે કે કેન્દ્રની ચૂંટણી પંચમાં તેઓ અત્યારે મેલ કર્યો છે અને આવનારા સમયમાં ગુજરાતના જે ચૂંટણી અધિકારી છે તેમને રૂબરૂ મળી રજૂઆત કરશે કે પાટીદાર જે હતા તેમના અઢી લાખ મત જ્યારે તે વોટ આપવા ગયા ત્યારે તેમને ખબર પડી હતી કે તેમના મત રિજેક્ટ કરી દેવામાં આવે છે. આવી જ આશંકા રાજપૂત સમાજ સાથે ન બને, ઘટના ન બને તે માટે તકેદારીના ભાગરૂપે અત્યારથી તેમણે ચૂંટણી પંચ અને મુખ્ય ચૂંટણી અધિકારીનું ધ્યાન દોર્યું છે. સાથે તેમણે પોલીસને પણ ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે જે પ્રકારે રાજપૂતો વિરોધ કરે છે અને પોલીસ તેમની અટકાયત કરે છે તે જોતા પોલીસે ભાજપના એજન્ટ ન બનવું જોઈએ. પોલીસની તેઓ સન્માન કરે છે, પરંતુ તેઓ કાયદાની ભાષામાં અને કાયદામાં વર્તવું જોઈએ. આમ તેઓએ ગર્ભિત ચીમકી પણ પોલીસને આપી દીધી છે. હવે જોવાનું તે રહેશે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં રાજપૂત સમાજના લોકોએ જે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના પ્રતિજ્ઞા લીધા છે તે કેટલી સાચી ઠરે છે તેની ખબર તો જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવશે ત્યારે જ પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.